લ્યા, કોક નવા જૂની કરવી પડશે. દિનુભાઈ દેખાતા નહીં.
ભાઈ
એ દિનુભાઈ દેખાય તો ખબર પડે.
તું તું રાહ દે, તું કોણ કરે?
એટલે આ દિનુભા, કેવું ચાલે બોલો?
અલ્યા ગમે હું શું કરો તું યાર, આ તો યાર.
એટલે તમને ખબર નહીં આજ તો આપણે સતરાલ જઈશું.
હા તો યાર શું લેવા સતરા?
એટલે યાર તમે ગમરો બારો કશી ખબર જ રાખતા નહીં.
અલે આપણે તો ખબર હોય, આપણે તો યાર શેતન ને ઘર કરીએ, બીજું તો શું યાર.
jignesh kaviraj આવે યાર હોજે,
ઓહો, jignesh kaviraj આવે એવું.
જઈશું, માહોલ બનાવો.
હા તો જતા આવીએ, બીજું તો શું કરીએ? તને તને રાતે તો શું કરવાનું હોય તને બીજું કે?
જીએલ મજા આવે યાર. ચો જિગ્નેશ કવિરાજના ગીતો એટલે હા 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 હા.
અરે ઓલે યાર, પેલું આપણે રામાપીરનું નવું મંદિર બની એ કર ને.
હા, જય શ્રી રામ.
હા એ રહ્યું, જય શ્રી રામ બની એ રહ્યું. હા બરાબર, વાંધો નહીં, જતા આવીએ, બીજું શું કરીએ તને કે.
હા, અને યાર કેવા ગીતો ગાય jignesh kaviraj. બજારમાં હતા હમણાં એનું પેલું નવું આવ્યું ઓઢણી, દોઢી નજરે પાછી મારા સામું જોતી, ગજબ ને.
હા ઓઢણી જોઈએ જોરદાર આવે યાર હો યાર. તાને યાર મજા આવી જાય બાકી એમ.
તો પછી યાર આપણે હા, અને એ ગીત તો કેવું ચાલે હતા. જો હું ખાલી એક કડી તમને સંભળાવું.
હા હમ
હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારા હોમું જોઈ રહેતી, દોઢી નજરે મારી હોમે નજર નોખતી, ઓઢણી માથે ઓઢી રોતી, યાદ આવે છે મને તું ને તારી વાતો, યાદ આવે છે મને તું ને તારી વાતો, આવી શકે તો પાછી આવને, તું પાછી આવને, જતી વખતે મારી હોમે નજર નોખતી, ઓઢણી માથે ઓઢી રોતી. અને આવા ગીતો ગાય એટલે યાર કેવો આપણો કાળજો બળી જાય યાર.
હા વાત સાચી યાર.
તાન
તો ફેર રાતે આપણે જઈએ તો વહેલા જઈએ તો સાત વાગતાના જમવાનું બમણવાર તો હશે ને યાર.
એ ખબર નહીં, આપણે જિગ્નેશ કવિરાજને જ જોવા જવાનું યાર.
અલે આ તો હોય તો વહેલા પકે તો થોડુંક ખાતા આવીએ, બીજું તો શું કરીએ, પ્રસાદ લઈએ, બીજું તો શું કરીએ તને કે.
હા, એ વાત સાચી પ્રસાદની, પણ આપણે એક કામ કરીએ, નવ વાગે નીકળીએ કરીએ આપણે ઘરેથી જ, કારણ કે પબ્લિક વધારે હોય એના કરતા આપણે ઘરે જમીને જ જઈએ.
તો પછી તને હા તો એવું એવું કરીએ તને. હમ હા તો એવું, હા એવું કરીએ તે જમીન જઈશું, બીજું શું કરીએ તને.
હા, કારણ કે ચેવો માહોલ બનાવે, કેટલી પબ્લિક હોય યાર. પાછા હવે તો એ તો ડાયરાએ કરી છે.
હમ હોય યાર, વાત સાચી.
તાન ચલો હોજે તાન માહોલ બનાવશું, કઈ ભૂલતા નહીં તમે યાર.
સારું વાંધો નહીં, જઈએ. ના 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 ભૂલો યાર, મને ઈચ્છા તો હતી કે યાર તો જઈએ, પણ આ તો તમે કીધું સતરા જવું હતું એમ કયા તને જતા આવીએ, બીજું તો શું થાય.
હમ તો આપણે હોજે નવ વાગે જઈએ, બરોબર?
હા હજી હવે ફાઇનલ ફાઇનલ જઈએ કમ્પ્લીટ.
ફાઈનલ ને? હા, તો ચો મળશો?
આપણા હારે ને અહીંયા જ આપણે અહીંયા.
અડ્ડ જ એવું.
હા બરાબર.
હા, જી હાલો.
હા, કશું વાંધો નહીં, તમે તાર આવજો, બાઈક બાઈક લઈને આવજો પા.
અરે બાઈક ના ક્યાં ઉપર આ બુલેટ લઈને આવી ગયા.
અને અને સ્વેટર બેટર લાવજો પા, ભૂલી ના જતા પા, નકા તો રાતે ઠંડી હોય, તમને ખબર હોય.
હા, એ વાત સાચી, ઠંડી છે.
તાણ આ તો આ તો હું મારે ફોન આપણે ફોન કરજો, બરાબર?
એવું કરીએ,
હા, તો તમે આવો એટલે મને વાત કરજો, એટલે આપણે બે જણા જઈશું.
એવું કરીએ.
અને પેલા વિશાલભાઈ આવવાનું કહેતા હતા યાર, એમને આવવું હોય તો બોલાવતા આવજો ને યાર.
આપણે બે બાઈક કરીએ કે યુવાનું લઈ લઈએ અને કે આપણું લઈ લઈએ.
હા, તો વાંધો નહીં, એ તો એમનો ભાઈ નોકરી જાય એટલે નોકરી આવશે એટલે એ લેતા આવશે, તો બીજું તો શું થાય.
હા, તો એવું કરીએ હેડો.
હા, તે આપણે ચાર જણા જઈશું.
હા, તો એવું કરીએ.
હા, સારું, તમે
લેડો તને મળીએ હમણાં. હું ખેતર મોટો બોટો મારતો આપણા ફાર્મ હાઉસે, બરોબર?
હા જતા હો તમે, બરાબર. હા, જય માતાજી.
હા, તો કહેતા ને ભૂલી ના જતા.
હા, કશી વાંધો નહીં, બરાબર.
શું કીધું?
હા.
હા, લેડો બંધ કરી દે વિશાલ.
લે આ. ઓ કાકા,
બોલ ભત્રીજા, ચમ શેતમાં આજે?
હારી એમની
એમની
હજી જવા નહીં આપણે jignesh kaviraj જોવા સતરાલ.
ચોકન. અરે હોય તો મારે જવા આવવાનું હો. કરીએ જઈએ, તને આટલું કોમ પતાવી દઉં પછી જઈએ.
સારું તાર નાવા બાવા નહીં
એ નાવાનું તો સર, પણ આ કોમ પડ્યો ને.
તું કર દે.
એમ જોડે જાય હેડતો હેડતો કે બેસે પેલા બેસે.
ને પેલા બે રહીએ
હોય રે, એ પણ હંગાત કરવા બેહી જાય.
અરે દીનાભાઈ, આ જોવા ખરી, અહીં આવો ખરી, બેહો બેહો.
યાર,
એ ભાઈ, શું કરવાનું હોય જોવાનું?
બોલો.
અલે હોભળો ને યાર, આ jignesh kaviraj અમે દીનોભાઈ ને બધા આજ હોભરીએ જો.
એવું મન કહેતી.
જોરદાર ગયા કૌશિકભાઈ. હું
હા, એને જ જોવા જવાનું યાર આજ તો.
હા, તો જઈશું આપણે તો ખરું.
અમે પછી જઈએ.
તાન આપણો ફેવરેટ છે.
હા, આપણે હા, સારું સારું કહેવાય યાર.
તાન
હા યાર, આપણે યાર એનું કરીએ તાર જોવા તો જવું પડે ને આપણે. શું કરશું તમે?
જેવું ગાય પણ જોવા જ ખરી,
તાન
હા,
ગાય લાસિક છે આ.
સતરાલમાં આજે બૂમ પરાઈ દે આજ તો.
નંબર હ
એવું જ લાગી રહ્યું, પણ આજે મજા આવશે લાગે આપણે તે
તાન
અરે હારા શું થવા આયા?
પછી.
લે હવે ઘેર બેન જવું.
હો રે, અરે આપડે જવાનું હજુ
એટલે ના,
લે હેડો આપણે,
નાવાનું હે અમારા યાર.
જવા નહીં
તમે નહીં થોડી તૈયાર થઈ જાઓ, આ જીએ બરોબર?
હા, તો વાંધો નહીં હેડો.
તમે તો હવાનું કીધું હોય યાર મેં.
અલે વાત સાચી છે તમારી, પણ યાર મારે થોડું ખેતરમાં કોમ હતું તો કે હું એ જતો આવું.
તાન
તો કહું છું કે કોમ કરતા હતા યાર.
એમાં શેતરમાં આવીને બેસીને કશું કર્યું નહીં ને એવા લેવા લ્યો.
હા, સાચી વાત. લે તાર ઘેર જઈ
યાર આપણે
હા, લેડો ઘેર.
લઈએ પછી.
લ્યો લ્યો, અમને તો આ બધું એ જોવા જ ખરી ઓય જોવા દીના ભાઈ બધું કમ્પ્લીટ કર્યું છે.
એટલે આ ભાઈ એમને સારું કામ કર્યું આપણે કરતા ને.
અરે આપણે તો આવીને બેસી જ રહ્યા છીએ, બીજું શું કર્યું કે?
એટલે આપણે તો યાર ચર્ચા ઊંચા જ ના યાર તો
આ તમે વળી પાણી વાળ્યું તું તે જો કમ્પ્લીટ તમારે થઈ ગયો.
હમ ઈચ્છા હોય યાર, ઘઉં વાયા છે એમ તો થોડા ખાધા જેટલા.
કાલ વાળવી ખૂબ.
હું કાલે જ ઓળ્યું હતો, એટલે થોડું બધું હરખું આ બધું લેવડાવી દઉં પછી ઘઉં.
ના ના, આ કચરો લેવરાઈ જ દેજો ઉપર એના પાછો.
હા, તો એ તો એ જ કરવાનું હોય, મારે ઈચ્છે એ રીત છે કે ચાલો ભાઈ આપણે હાર્યું.
તારે બે ત્રણ કરી દેવાના.
અમે તો જે પાણી ખાલી પેલું શેરાઈને મેલ્યું એ મેલ્યું હામસ યાર.
હા તે હા હા, તમારે પોણી પોણી ચાર વાર આવી એક
અરે મારે તો ઘઉં વાવવાની ઈચ્છા જ નહીં આ વખત તો, કશું થતું નહીં, શું લેવાનું?
ચમ એટલે આમ થાય તો નહીં, પણ આ તો યાર
તમારે ચોય થાય તાન, તમે પેલું ખાતર નાખવા દે થાય, લાઈન નાખતા હોય તો પછી ભેંસો એમને ખાતર મેલી રાખી હોય, બીજો ના લઈ ન કરતી શેતમ લાઈન નાખતા હોય તો
આ
કારણ કે ઉનાળું બાજરી કરવી છે, કારણ કે અમારે તો ભેંસો યાર, ઘઉં તો ચોકથી દુકાનમાં એ લઈ લઈએ.
એ વાત તો સાચી છે, પણ
આપણે ભેંસોને ચોઈ લાવવાનું, દુકાનમાં ભેંસોનું કોઈ મળતું નહીં.
આ તમે આટલું વધાર્યું તમારું યાર કૌશિક એવું કરવાનું તમારે આટલું બધું આ વધાર્યું હતું
તમારે હોજ કરીએ હવે વાપવાનું હોય એકલા.
હું એટલે શું નાખવાનું કોઈ ઝાડ બાર નાખવાની શું?
હવ ના કે શેરાવાનું હજુ તો બધું હોજ કરું હું.
હા તો થોડું થોડું કરતા હોય.
તો એ સારું કર્યું આપણા કરતી, જો આપણા તો આવીને તો બે જ રહ્યા.
હા જો ખા હા છે લઈ
ખાલી એવું થાય કે જો ને ખેતરમાં જ્યાં વેણવા પા તો જો કચું.
આ તો કોમનું જ પાવરું નીકળી જાય તો જ કરીએ.
આગળ આગળ જાવ થોડું. ના ના, આગળ જાવ, હજુ જગ્યા હલે.
અલે જગ્યા ટ્રાફિક આયા લે ફૂલ.
અરે ના હલે. અરે આટલે હેડી જવાનું મારે.
આ વર્ષ વખત બહુ ભીડ થઈ નહીં ને કરવા દે.
એ આ જા ભાઈ.
ભાઈ મૂકી દે.
એટલે આ થોડું આગળ જવા દીધો તો વિશાલ.
અલે નહીં નેકતા વાત. હમણાં અમે આતા માં ખબર.
અલ્યા તો સુધી તો જવા દેવું તું. એટલે ગાડીઓ એટલા સુધી જવું. વિશાલ, આપણું બાઈક લઈ લેતો.
પેલું રીજો ભાઈ.
લઈ
એટલે ઓને હેડા હે નહીં લે. એટલે દિનુભા ને હેડા હે નહીં.
અમે ભાઈ સત્રાલ આવી ગયા jignesh kaviraj જોવા. મારો ગરમ જ લાગે અત્યારે. એ ટેટો ટેટો ટેટા ને એટલે
હજુ જીગો નહીં આવ્યો.
જિગ્નેશભાઈનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. છત્રાલ ગામની તમામ છત્રાલ ગામમાં થાય એ દીવડા જગમગ જગમગ થાય, હે દીવડા જગમગ જગમગ થાય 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 થાય. ધન્યવાદ, ધન્યવાદ, જય હો, ધન્યવાદ, જય હો. વાહ મારું છત્રાલ. આ વરદેભાઈ, આ વરદેભાઈ.
જીભ તલવલ થાય રોદી. તમને ક્યારે મોજ કરાવશે? અને ફાઇનલી જગદીશભાઈ આપણી જોડે જોડાઈ ગયા છે. તમામ ભાઈ બેસો નહીં, મોજ ચાલુ જ રહેવી જોઈએ. થઈ ગયા કીધા વગર તો દૂર રે થઈ ગયા. રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામ મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામ મને મળ્યા વગર ગઈ. રોજ મારી સંભાળ લેનારી જતી રે રહી, મારી સંભાળ લેનારી જતી રે રહી. એ કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, હાથ નહીં કરશું. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, હાથ નહીં કરશું. એ મારી વાતનો વિહામ મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામ મળ્યા વગર ગઈ. રોજ મારી સંભાળ લેનારી જતી રે રોજ મારી એ પછી હાથ ના કર્યા. નેહડે રમે છે બાળ, એની લેવાને હંભાળ. નેહડે રમે છે બાળ, લેવાને હંભાળ. જાજરના જનકાર મારી ખોડિયાર આયા.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે, માયા માયા. રે મહાકાળી રે. વસાવ્યું ચાપાને પાવાગઢ વાળા રે, વસાવ્યું ચાપાને પાવાગઢ વાળા રે. એમાં પાવાગઢથી ઉતર્યા રે મહાકાળી.
એ મને માવતર મળે તો માં અંબા જેવા મળજો. મને માવતર મળે તો માં અંબા જેવા મળજો. મારા ગબ્બર ગોખનું રે, મારા ચાચર ચોકનું માવતર મળે તો અંબા જેવા મળજો. મને માવતર મળે તો અંબા જેવા મળજો. જય અંબે.
હા બળદેવભાઈ મુખી, વાહ લાભુભાઈ સરપંચ, વાહ લાભુભાઈ સરપંચ. એ હા મોન્ટુભાઈ, હા મોન્ટુભાઈ, હા બાપુ બાપુ.
અમે તો મંગા હાલત નીકળી મંગા બે પરી.
એ કંકુડા ડોડાણા મના કકલા દેખાણા, કંકુડા ડોડાણા.